લીંબુ મરી ગાંઠિયા, જે ખાવામાં એકદમ સોફ્ટ છે અને ટેસ્ટમાં તો ખરેખર બહુ જ મસ્ત લાગે છે. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલમાં ત્રણથી ચાર ચમચા જેટલું બેસન ચાળી અને લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને એક મોટી ચમચી ભરી મરી પાવડર ઉમેરી લઈશું. એક ચમચી ભરી હિંગ ઉમેરી લઈશું. પાંચ ચમચીથી પણ ઓછો એવો પાપડખાર મિલાવી લઈશું અને ચારથી પાંચ ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી બધું બરોબર હલાવી લઈશું. લોટમાં સરસ રીતે બધું ભેળવી તેમાં એક નંગ લીંબુનો રસ ઉમેરી લઈશું અને લોટમાં લીંબુનો રસ બરોબર ભેળવી લઈશું. જરૂર મુજબ થોડું થોડું પાણી લઈ લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ જાય ત્યારે તેને થોડીવાર માટે ફીણી લઈશું. લોટ ફીણવો ખૂબ જરૂરી છે. તેને તેલથી કેળવી લોટ તૈયાર કરી લઈશું. ગાંઠિયાની જાળીને તેલથી ગ્રીસ કરી લઈશું. સંચાને પણ તેલથી ગ્રીસ કરી તેમાં તૈયાર ગાંઠિયાનો લોટ ભરી અને ગરમ તેલમાં ગાંઠિયાને પાડી લઈશું. ગાંઠિયા એક સાઈડે થોડા તળાય ત્યારે તેને પલટાવી બીજી સાઈડે પણ તળાવવા દઈશું. લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યારે તેને તેલમાંથી નિતારી બહાર કાઢી લઈશું અને આ રીતે બીજા ગાંઠિયા પણ પાડી તળી લઈશું. ગાંઠિયા તળાય ત્યારે તેને તેલમાંથી નિતારી બહાર કાઢી લઈશું. તો ગાંઠિયા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. ગાંઠિયાને એકદમ ઠંડા કરી વીસથી પચીસ દિવસ સુધી ડબ્બામાં ભરી સ્ટોર કરી તેની મજા માણી શકાય છે. તો તૈયાર છે લીંબુ મરીના ગાંઠિયા, જે ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી બન્યા છે.